વડનગર નગરપાલિકાના ચૂંટણી લડવા ઈચ્છતા ઉમેદવાર એક મિનિટ લેટ પડતા ચૂંટણી અધિકારીએ બહાર કાઢ્યા. વડનગર નગરપાલિકાના પૂર્વ નગરસેવક ચંદ્રિકાબેન રાજેન્દ્રકુમાર સાથે બની ઘટના. વડનગર ચૂંટણી અધિકારી પંદર મિનિટ વોશરૂમ જાય તો ચાલે કે પછી ભાજપના આગેવાનો મેન્ડેટ લેટ આપે તો ચાલે, પરંતુ અપક્ષની સાથે અન્યાય થયો હોવાનું વિગતો આપી. રાજેન્દ્ર પ્રજાપતિએ વડાપ્રધાન નરેન્દ્રભાઈ સમક્ષ મીડિયાના માધ્યમથી લોકશાહીનું ખૂન થયું હોવાના આક્ષેપો કર્યા. ચૂંટણી અધિકારીના આ વલણનો સખત વિરોધ કર્યો. વડનગર નગરપાલિકાના વોર્ડ સાતમાં ભાજપના બે ઉમેદવારોએ ટિકિટ ન માગી કે સેન્સ ન આપી હોવા છતાં પાર્ટીએ મેન્ડેટ આપ્યું હોવાની ચર્ચા પણ જોવા મળી. Online T V news Suresh Thakor સાથે ફારૂક મેમણ, ખેરાલુ.
ચૂંટણીની જરૂર શું છે પછી?
અરે પણ હું કહું, ચલો એ લોકો પંદર મિનિટ બહાર ગયા તો એમનો ટાઈમ એમને સેટ કરવો જોઈએ ને.
એ નહીં, આ અમલદાર એકી કરવા જાય અડધો કલાક લાગે તો માણસ પાંચ મિનિટ લેટ આવે ના ચાલે. તો મેં પીપી કરી મોબાઈલમાં જોડે અમને ખબર કઈ રીતે પડે? અધિકારી સામે ના નહીં પાડતા. અમે એવું કીધું જ નહીં, શાકભાજી નહીં કીધું.
અરે આ તો સાહેબ છે, આપણે એવું નહીં કહેતા, પણ એમને ખરેખર જોવું જોઈએ આ બધું.
અને
ચાર વખત જીતેલો છું, મારે બે વખત મારી મિસિસ જીતી, બે વખત હું જીત્યો, બરોબર. હવે એકચ્યુઅલી સાહેબ બહાર ગયા પંદર મિનિટ તો એમનો ટાઈમ ફિક્સ નહીં થતો. અમે બે મિનિટ લેટ થયા, હું અંદર જતો રહ્યો હતો, છતાંય મારું ફોર્મ લેવાની ના પાડે છે. એટલે મારા આ બાબતે સખત વિરોધ છે અને પાર્ટી ઉપર ખરેખર મારો આક્રોશ છે.
અને સાહેબ અડધો કલાકથી બહાર હતા.
જો પાર્ટી આ રીતે જોખમી કરતી હોય તો ખરેખર આ ઉમેદવારને આપવા જ નહીં. એમનો મેન્ડેટ છેલ્લા દિવસે આવે છે તો એમના અંદર જવા દે છે, એમના ફોર્મ લઈ લે છે.
ચૂંટણીની કોઈ જરૂર જ નહીં, ડાયરેક્ટ ડાયરેક્ટ
ચાર મિનિટ બાકી.
ખાલી બે મિનિટમાં એ લોકો અંદર જવા ના દીધા અને કલેક્ટર કે તમે બહાર નીકળો, પોલીસ બોલાવું, ફરિયાદ કરું. What do you mean?
વીસ મિનિટમાં પેશાબ કરવાનો ટાઈમ ના એમના.
અને એક એ લોકો પેશાબ કરવા જતા ને વીસ મિનિટ અને આઈને પંદર મિનિટ પહેલા બેસે છે તો એમને ચાલે છે ને ઉમેદવાર પાંચ મિનિટ ખાલી હાલવા ના પડે તો શું કરીએ?
વીસ મિનિટ એમનો ટાઈમ બગડે ને. એમનો વીસ મિનિટ ચાલે, આપણો આપણો પાંચ મિનિટ ના ચાલે.
ચૂંટણીની કોઈ જરૂર
એમનો આપણો
તો એના
જ નહીં,
પાંચ મિનિટ.
કરતા તમે ભાજપના ઉમેદવાર જાહેર કરતો નહીં
હા,
ડાયરેક્ટ જાહેર ચૂંટણીની જરૂર છે.
અને ચૂંટણી જ બંધ કરતો, આ ચૂંટણી લેવાની જ નહીં તમારે, એ ઉમેદવાર જાહેર કરતો.
એમની વીસ મિનિટ પેશાબ માટે ચાલે તો પાંચ મિનિટ આપણી લેટ ના ચાલે.
ના ના, તમે જાહેર જો કમી કઈ ઉમેદવાર જાહેર કરતો કોઈ લેશો જ નહીં બીજા અલગ.
તો આ સાહેબ કે છે કે
ત્રણમાં ચાર
આ તો લોકશાહીનું ખરેખર હનન થાય છે.
અધિકારી
ત્રણમાં ચાર મિનિટ બાકી હતી સાહેબ.
મારો સખત વિરોધ આ બાબતે અને મુખ્યમંત્રી અને અમારા પીએમ સાહેબ, પીએમ સાહેબને પણ મારે કહેવું જોઈએ કે તમે એક સાહેબ એ કહું કહો છો કે લોકશાહી, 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 આ લોકશાહીનું હનન કહેવાય.
પણ અંદર
જો આપણો અધિકારી ત્રીસ મિનિટ બહાર જઈને બહાર આવતો હોય તો એટલા ટાઈમે બગડ્યો તો એ ટાઈમ કેને હાલવાનો?
એ અડધો કલાક બહાર જઈએ તો માણસ બે મિનિટ લેટ ના આવી શકે.
તો એ ટાઈમ એમને રિઝર્વ કરવો જોઈએ ને.
અધિકારી એકી કરવા જાય અડધો કલાક લાગે, અમે જોવા જઈએ.